Hello friends, જય સ્વામિનારાયણ. હું છું નૈના શ્રીમાળી. Shree Hari Cookingમાં તમારું સ્વાગત છે. આપણે બનાવીશું આજે ચોમાસામાં પણ એકદમ કડક અને કુરકુરે જેવા રહે તેવા મમરા, જે આપણે વઘારીને બનાવીશું. તો ચલો તેની શરૂઆત કરીએ આપણે મમરા વઘારવાની. એના માટે આપણે એક મોટું કઢાઈ લેવાની છે અને તેની અંદર 2થી 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દેવાનું છે. તેલ ઉમેર્યા બાદ આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ નાખવાની છે. તેલ ગરમ થાય રાઈને બરાબર આપણે તડતડવા દેવાની છે. 1 ચમચી જેટલી આપણે 1થી 2 ચમચી મેં નાખી છે. મારે મમરા થોડા વધારે છે, તો તમે પણ રાઈ જેટલી વધારે નાખશો વઘારમાં એટલો ટેસ્ટ ખૂબ સરસ આવશે. રાઈ નાખ્યા પછી આપણે તેની અંદર બરાબર રાઈને તડતડવા દેવાની. હું વઘારું છું તે રીતે જો તમે મમરા વઘારશો તો ચોમાસાની અંદર પણ તમારા મમરા હવાશે નહીં અને મસ્ત મજાના કુરકુરે જેવા જ બન્યા રહેશે. મજા આવશે તમને આ મમરા ખાવાની. તમે ચોક્કસ હું વઘારું તેવા મમરા વઘારજો. આપણે મસ્ત રીતે તેલ આવી ગયું છે, કઢાઈ પણ ગરમ થઈ ગઈ છે અને રાઈ પણ આપણી સરસ રીતે તતડી જવા આવી છે. અને રાઈને બરાબર તતડવા દેજો, નકર મમરામાં મજા નહીં આવે. હવે આપણે એની અંદર 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. આ હિંગ આપણે નાખવી જરૂરી છે મમરામાં ટેસ્ટ માટે. હિંગ નાખવાથી મમરામાં ટેસ્ટ બહુ જ સરસ આવે છે. એના પછી આપણે મીઠો લીમડો નાખીશું, જે ધોઈને સાફ કરીને એક બાજુ રાખ્યો હતો. હવે આપણું મીઠો લીમડો પણ મસ્ત રીતે તતડી જવા દેવાનો છે. હવે અંદર 1 ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું. હળદર 1 ચમચી જેટલી કે 1.5 ચમચી જેટલી તમે નાખી શકો છો. મસ્ત રીતે આ બધું તતડી જાય, તેલની અંદર સરસ રીતે ગરમ થઈ જાય એટલે બધું આપણે મિક્સ કરી દેવાનું છે. મસ્ત રીતે હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે મમરાનો. હવે આપણે થોડા થોડા અંદર મમરા ઉમેરતા જઈશું અને ધીમે ધીમે મમરાને હલાવતા જઈશું. એકદમ આપણે મમરા નથી નાખી દેવાના. આવી રીતે થોડા થોડા ઉમેરી જઈ અને મમરાને મસ્ત રીતે ચારે બાજુથી સારી રીતે મિક્સ કરી અને પછી જ બીજા મમરા ઉમેરવાના છે. આપણી કઢાઈ ગરમ છે, આપણું તેલ પણ ગરમ છે, વઘાર પણ ગરમ છે. આપણા મમરા દાઝે નહીં, બળે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. નકર જો તમારા મમરા ધોળાઈ જશે, દાઝશે તો તમને મમરા ખાવામાં બિલકુલ ટેસ્ટ નહીં આવે, મજા પણ નહીં આવે. અને મમરા વઘારવામાં બિલકુલ પણ તમારે ઉતાવળ કરવાની નથી. આવી રીતે બસ ધીમે ધીમે તમારે મમરાને હલાવતું જવાનું છે અને બધા મમરા એવી રીતે આપણે એડ કરી દેવાના છે. હવે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર સારી રીતે આપણા મમરા જ્યાં સુધી હાથમાં લઈને પકડી અને કુરકુરે જેવા ના ભાગે ત્યાં સુધી શેકવાના છે. હવે આપણે અંદર 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. છેલ્લે તમારા જેટલા મમરા હોય તો સ્વાદ પ્રમાણે એટલું મીઠું તમે એડ કરી શકો છો.
તમે સ્વાદ પ્રમાણે મીઠું નાખશો તો મમરામાં ટેસ્ટ ઓર સરસ આવશે. હવે આપણા મમરા એકદમ આપણે મિક્સ કરવાના છે. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે, ટેસ્ટ પ્રમાણે કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. તીખું લાલ મરચું જો તમને ભાવે તો તમે ઉમેરી શકો છો. આની અંદર મેં કાશ્મીરી મરચું ઉમેર્યું છે. હવે આપણા મમરા એકદમ બધા ચારે બાજુથી સરસ મજાના મિક્સ કરવાના છે અને ધીમા તાપે મસ્ત રીતે એને શેકાવા દેવાના છે, જ્યાં સુધી એની અંદરથી બધી જ ભીનાશ જે હવાઈ ગયેલા હોય, જ્યાં સુધી કડક ના થાય ત્યાં સુધી તમારે એને હલાવતું રહેવાનું છે. મસ્ત રીતે શેકવાના છે અને જ્યાં સુધી આપણા મમરા કડક ના થાય ત્યાં સુધી શેકે જવાના છે. તમારે હાથેથી આ રીતે ટેસ્ટ કરી લેવાનું કે મમરા તમારા એકદમ કુરકુરે જેવા મસ્ત રીતે ભગાઈ જાય છે અને ભૂક્કો થઈ જાય છે. હવે આપણા મમરા તૈયાર છે, જોઈ લો ફ્રેન્ડ્સ. તો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you very much friend. જય સ્વામિનારાયણ.